વગર ગાયને આ વસ્તુ ખવડાવી દેજો. આ એક નાનકડી વસ્તુથી એટલો પૈસો વરસશે કે તમે સાચવી સાચવીને થાકી જશો. જી હા મિત્રો, તમારી તિજોરીઓ જે આખું વર્ષ ખાલી પડેલી હતી તે તિજોરીઓ ભરાવા લાગશે. તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગશે, ઘરમાં બરકત રહેશે અને તમારા જીવનની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, વર્ષ 2025 પૂરું થવા જઈ રહ્યું છે અને નવા વર્ષ 2026ની શરૂઆત થઈ ચૂકી છે. એવામાં તમારામાંથી ઘણા બધા લોકોના મનમાં પણ પ્રશ્ન વારંવાર થતો હશે કે શું આ નવું વર્ષ આપણા જીવનમાં કોઈ બદલાવ અને કોઈ પરિવર્તન લાવશે? શું આ વર્ષે આપણા એ બધા સપના પૂરા થશે જેની આપણે છેલ્લા કેટલાય વર્ષોથી આશા રાખીને બેઠા છીએ? મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે એક વર્ષ બદલાય છે ત્યારે ખાલી કેલેન્ડરની તારીખ નથી બદલાતી. મિત્રો, એક વર્ષનું બદલાવું મનુષ્યના જીવન પર ઘણી બધી અસર કરે છે. એવામાં મિત્રો, વર્ષની શરૂઆતમાં જ જો આપણે કોઈ ખાસ ઉપાય કરી લઈએ, કોઈ એવા કામ કરી લઈએ જેનાથી માં લક્ષ્મી અને ભગવાન કુબેર દેવની કૃપા આપણા પર બની રહે, તો મિત્રો, એ આખું વર્ષ આપણા માટે ખુશીઓથી ભરેલું વીતે છે. એ વર્ષે આપણા પર કોઈ ચિંતા નથી રહેતી, કોઈ પરેશાની નથી આવતી. આવી જ એક બહુ મહત્વપૂર્ણ જાણકારી, એક બહુ સચોટ ઉપાય મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ જો તમે ઉપાય કરી લીધો તો હું તમને ગેરંટી સાથે કહું છું કે આ વર્ષ 2026 તમારા નામે રહેશે. આ વર્ષે તમને એટલી ખુશીઓ મળશે કે જે છેલ્લા કેટલાય વર્ષોથી તમને નથી મળી. જે ખુશીઓ માટે તમે કેટલાય વર્ષોથી તડપી રહ્યા હતા તે ખુશીઓ તમારા કદમોમાં હશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા, શરૂઆત કરતા પહેલા આપ સૌને એ જ કહીશ કે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજનો આ વિડીયો તમારા માટે કોઈ ચમત્કારથી ઓછો નથી. સૌપ્રથમ વિડીયોની શરૂઆત કરતા પહેલા બધા સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરે અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી રાધે રાધે જરૂર લખી દેજો. મિત્રો, નવું વર્ષ એ સાંભળતા જ આપણી અંદર એક આશાનું કિરણ જાગી જાય છે. દરેક માણસ પોતાના મનમાં એ જ વાત વિચારે છે કે આ વર્ષ મારા નામે રહેશે, આ વર્ષે મારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે, બધું બરાબર થઈ જશે. આ વખતે મારી પાસે પણ માં લક્ષ્મીનું આગમન થશે, મારી પાસે પણ પૈસા આવશે, મારા ઘરમાં પણ ખુશીઓ આવશે અને હું જે મહેનત કરી રહ્યો છું આટલા વર્ષોથી એ મહેનતનું મને ફળ મળશે. જુઓ મિત્રો, વર્ષ 2025 તમારા માટે બહુ અઘરું રહ્યું. આ વાત અમે બહુ સારી રીતે જાણીએ છીએ. જે વ્યક્તિ પર તમે બહુ વધારે ભરોસો કર્યો એ જ વ્યક્તિએ પીઠ પાછળ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચ્યું, તમારી પીઠમાં ખંજર ભોંક્યું છે.
એટલે કે મિત્રો, આખું વર્ષ તમને દગો બહુ મળ્યો, બીમારીઓ ઘર પરિવારમાં બહુ આવી. જુઓ, એવું નથી કે આ વર્ષે તમે પૈસા નથી કમાયા. પૈસા તમે કમાયા, પણ કારણ વગર તમારા એ પૈસા ક્યાંક ને ક્યાંક ખર્ચ થતા રહ્યા. તમારા ઘરમાં અચાનક કોઈ બીમાર પડી જાય છે તો એમના ઇલાજમાં તમારા ઘણા વધારે પૈસા ગયા. ઘર પરિવારના લોકોની દવાઓમાં તમારા ઘણા પૈસા ગયા અને અચાનક ઘરમાં કોઈ વસ્તુઓ ચાલતી ચાલતી ખરાબ થઈ જાય છે, એ વસ્તુઓમાં પણ તમારા ઘણા બધા પૈસા આ વર્ષે ખર્ચ થઈ ગયા. એવામાં મિત્રો, આખું વર્ષ તમે એ જ વિચારતા રહ્યા કે હું આવતા મહિનેથી બચત પર ધ્યાન આપીશ, હું આવતા મહિનેથી થોડા પૈસા બચાવીશ, થોડી બચત પર ધ્યાન આપીશ, હું નવી જમીન લઈશ, હું સોનું ખરીદીશ, ચાંદી ખરીદીશ, હું કંઈક ને કંઈક એવી વસ્તુઓ ખરીદીશ જેનાથી હું મારા ભવિષ્યને સુરક્ષિત બનાવી શકું. પણ મિત્રો, આખું વર્ષ તમારું આ સપનું સપનું જ રહી ગયું, હકીકત ના બની શક્યું. જ્યારે કે તમે મહેનતમાં ક્યારે કોઈ કસર નથી છોડી, તમે પૂરા મનથી મહેનત કરી. પણ મિત્રો, તમારી સાથે શું થયું? તમારા પોતાના જ લોકોએ તમારી ખુશીઓ પર કલંક લગાવી દીધું. તમારા પોતાના જ લોકોએ તમારી ખુશીઓને બરબાદ કરી દીધી. કેમ કે તમારી આસપાસ રહેવાવાળા એ લોકો જેના પર તમે બહુ વિશ્વાસ કરો છો, બહુ ભરોસો કરો છો, એ લોકો જ તમારી ખુશીઓથી બહુ બળે છે. જી હા મિત્રો, જ્યારે પણ તમારા જીવનમાં કોઈ ખુશીઓ આવે છે, જ્યારે પણ તમારા જીવનમાં કોઈ એવો સમય આવે છે જ્યારે તમે ખુશ થવાના હોવ છો, ત્યારે જ તમારા જે વિરોધી હોય છે એ તમારા જીવનમાં કોઈને કોઈ એવી મુસીબત ઊભી કરી દે છે જેનાથી બેટા તમારી બધી મહેનત બરબાદ થઈ જાય છે, તમારી ખુશીઓ પર કલંક લાગી જાય છે અને મિત્રો, તમે બહુ મોટી મુસીબતમાં ફસાઈ જાઓ છો. આ પૂરા વર્ષ 2025ના આ પૂરા વર્ષમાં તમને બહુ દગો મળ્યો, બહુ પરેશાનીઓનો તમે સામનો કર્યો, ઘણા બધા લોકોએ તમારો ફાયદો ઉઠાવ્યો, ત્યાં સુધી કે તમારી કેટલીય રાતો બહુ ટેન્શનમાં વીતી છે. કેટલીય રાતો સુધી તો તમને ઊંઘ પણ નથી આવી. તમે એ જ વિચારતા રહ્યા કે આવનારો સમય કેવો હશે, આવનારો દિવસ મારા જીવનમાં કેવો હશે, મને પૈસા મળશે કે નહીં મળે, મારા જીવનમાં ખુશીઓ આવશે કે નહીં આવે, સંજોગો બદલાશે કે નહીં બદલાય. કેટલીય બધી રાતો તમે આ જ વિચારી વિચારીને કાઢી નાખી. પણ મિત્રો, હકીકતમાં શું થયું? આખું વર્ષ પરેશાનીઓમાં વીતી ગયું, કોઈ તમારી મદદ કરવા ના આવ્યું. જ્યારે તમારા જીવનમાં દુઃખ આવ્યું, સંકટ આવ્યું, તો તમારા પોતાના લોકોએ પણ તમારાથી મોઢું ફેરવી લીધું, કોઈએ તમારી મદદ ના કરી. પણ મિત્રો, સચ્ચાઈ એ જ છે કે નવું વર્ષ આવતા જ તમારી કિસ્મત તમને એક તક આપે છે.
મિત્રો, આ ખાલી કેલેન્ડર નથી બદલાતું, સંજોગો બદલાય છે. ઘણા લોકો મિત્રો એવા છે જે ખાલી બહારથી હસતા દેખાય છે, પણ અંદરથી મનોમન એ લોકો બહુ વધારે તૂટી ચૂક્યા છે. એમના માથા પર કોઈ બહુ મોટું કરજ છે. કોઈની નોકરી જતી રહી, કોઈને નોકરીમાં પ્રગતિ નથી મળી રહી, કોઈનો વેપાર સરખો નથી ચાલી રહ્યો, તો કોઈના ઘરમાં રોજ કંકાશ થાય છે, લડાઈ ઝઘડા થાય છે. દરેક વ્યક્તિ મિત્રો આજે પોતાની જગ્યાએ કોઈને કોઈ પરેશાની, કોઈને કોઈ દુઃખ સાથે લડાઈ લડી રહ્યો છે, સામનો કરી રહ્યો છે. પણ મિત્રો, વર્ષની શરૂઆતમાં તમારી કિસ્મત તમને એક બહુ સારી તક આપે છે. જી હા મિત્રો, જ્યારે આ કેલેન્ડર બદલાય છે તો આ બદલાતા સમયમાં જો તમે નાના નાના ઉપાય કરી લો તો મિત્રો એની તમારા જીવન પર બહુ ઊંડી અસર પડે છે. જો મિત્રો, આખું વર્ષ તમે જીવનમાં બહુ દર્દ સહન કર્યું, તમે અહીંયા ત્યાં ઘણી જગ્યાએ ભટક્યા, ઘણી જગ્યાએ ઘણા બધા લોકોએ તમને ઘણા ઉપાય બતાવ્યા, તમે ઘણા બધા ઉપાય કર્યા, પણ કોઈ પણ ઉપાયથી તમને સારા પરિણામ ના મળ્યા. એ ખુશીઓ તમને ના મળી શકી જેના તમે હકદાર છો. એટલે એકવાર મારી વાત માની લેજો, એકવાર હું જે રસ્તો બતાવી રહ્યો છું તેના પર ચાલીને જોઈ લેજો અને વર્ષની શરૂઆતમાં જ જો મિત્રો તમે મારી વાત માની લીધી અને ઉપાય કરી લીધો તો હું ગેરંટી આપું છું કે આખું વર્ષ તમારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. આખું વર્ષ મિત્રો તમારું બહુ દર્દમાં વીત્યું છે, પણ હવે એ ભૂલી જાઓ. તમે જે મહેનત છેલ્લા કેટલાય વર્ષોમાં કરી છે, મહેનતનું ફળ હવે તમને મળવાનું જ છે. જુઓ, હું જાણું છું તમારા હાથમાં પૈસો નથી ટકતો, કમાણી આવે છે તો ક્યાંક ને ક્યાંક જતી રહે છે, કોઈને કોઈ ખર્ચ અચાનકથી આવી જાય છે, કોઈ પરેશાની અચાનકથી આવી જાય છે, તો કોઈ બીમારી અચાનકથી આવી જાય છે. ઘણીવાર તમે બેસીને એ પણ વિચાર્યું છે કે હું શું ખોટું કરી રહ્યો છું, હે ભગવાન, મારી સાથે આવું કેમ થઈ રહ્યું છે? શું મારી કિસ્મત ખરાબ છે? શું મારું નસીબ ખરાબ છે? તમે મનોમન અંદરને અંદરથી પૂરેપૂરા તૂટી ચૂક્યા છો. કેમ કે મિત્રો, જ્યારે માણસને પોતાના જ લોકો દગો દેવા લાગે તો એ કોઈની પાસે આશા નથી રાખતો. આ દુનિયાના બધા લોકો પરથી એનો વિશ્વાસ પૂરી રીતે ખતમ થઈ જાય છે. અને આખું વર્ષ તમારી સાથે એ જ થયું. તમને તમારા પોતાના લોકોએ બહુ દગો દીધો અને મિત્રો પોતાના લોકોએ જ તમને બહુ લૂંટ્યા, એટલે ધીરે ધીરે હવે તમારો વિશ્વાસ ખતમ થવા લાગ્યો છે. સંબંધીઓથી, પરિવારના લોકોથી, ખુદથી, ત્યાં સુધી કે ભગવાન પરથી પણ તમારો વિશ્વાસ હવે ધીરે ધીરે ઓછો થવા લાગ્યો છે.
તમારા મનમાં હંમેશા એ જ પ્રશ્ન આવે છે કે હું તો ભગવાનની આટલી આરાધના કરું છું, આટલા પૂજા પાઠ કરું છું, આખરે તો પણ મારા જીવનમાં આટલું દુઃખ, આટલી પરેશાનીઓ, આટલા સંકટ કેમ આવી રહ્યા છે? પણ મિત્રો, આ પૂરી ઘટનાઓનું સત્ય જો હું તમને જણાવું તો મિત્રો, ક્યારેક ક્યારેક ખુશીઓ, ધન દોલત, સુખ શાંતિ પૈસાથી નહીં પણ ઉર્જાથી આવે છે. જી હા મિત્રો, તમારા ઘરની ઉર્જા નક્કી કરે છે કે આવનારો સમય તમારા માટે કેવો હશે, આવનારો દિવસ તમારા જીવનમાં કયા બદલાવ અને કયા પરિવર્તન લઈને આવશે. જી હા મિત્રો, ઘરમાં જે વાતાવરણ હોય છે, જે વિચાર હોય છે, જે કર્મ હોય છે, એ નક્કી કરે છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકશે કે નહીં ટકે. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં વારંવાર એક એવી શક્તિનો ઉલ્લેખ આવે છે જે સીધે સીધી તમારા ધન, સુખ, ઘરની શાંતિ સાથે જોડાયેલી છે. હવે તમે પૂછશો એ શક્તિ કોણ છે? તો બેટા, એ શક્તિ છે ગૌ માતાજી. હા મિત્રો, ગાયને માત્ર એક પશુ સમજવું એ આપણી સૌથી મોટી મૂર્ખામી છે. મિત્રો, ગૌ માતાને ધરતી પર ચાલતી ફરતી પુણ્ય ઉર્જા કહેવામાં આવે છે. જે વ્યક્તિ ગૌ માતાની સાચા મનથી સેવા કરે છે એ ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી ટકતી. પણ મિત્રો, સેવાનો અર્થ માત્ર દેખાડો નથી હોતો. સેવા સાચા મનથી થાય છે. પણ મિત્રો, દુર્ભાગ્યની વાત એ છે કે આજના સમયમાં લોકો ગૌ માતાની પૂજા અર્ચના કરવાનું ભૂલી ગયા છે. લોકો ગૌ માતાને કઈ રીતે પૂજવામાં આવે છે એ ભૂલી ગયા છે. અને બહુ દુર્ભાગ્યની વાત એ છે કે આપણા દેશની જ ઘણી બધી જગ્યાઓ પર આજ સુધી લોકો ગૌ માતાની અહેમિયત નથી સમજી શક્યા. એ લોકો નથી સમજી શક્યા કે ગૌ માતાની અંદર એક એવી દિવ્ય શક્તિનો વાસ છે જે તમારા જીવનની આખી કાયા પલટાવી શકે છે. સાચા મનથી મિત્રો, જો તમે ગૌ માતાની અર્ચના કરી, પૂજા કરી કે સાચા મનથી એમને કોઈ એક નાનકડી વસ્તુ ખવડાવી દીધી તો મિત્રો, તમારું આખું જીવન બદલાઈ શકે છે. આ વર્ષ તો બહુ નાની વાત છે. આ વિડીયોમાં મિત્રો, હવે અમે તમને એ જ વસ્તુ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે આ વર્ષની શરૂઆતમાં જ ગૌ માતાને ખવડાવી દેવાની છે. અને જો મિત્રો તમે આ કામ કરી લીધું તો તમારા જીવનમાં એવી ખુશીઓ આવશે, એવી ખુશી આવશે જેને તમે ક્યારેય સાચવી નહીં શકો. તમે સાચવતા સાચવતા થાકી જશો. જી હા મિત્રો, કેમ કે ગૌ માતાને સાક્ષાત એક પુણ્ય દેવીનું રૂપ માનવામાં આવે છે. પણ મિત્રો, અહીં એક વાત બહુ ધ્યાનથી સાંભળી લેજો. નવા વર્ષની શરૂઆત થતાં જ લોકો બહુ મોટા મોટા સંકલ્પ લઈ લે છે. કોઈ મંદિરમાં ભીડ કરે છે, કોઈ દાન પુણ્ય કરે છે. ઘણા બધા મંદિરોમાં આજે તમે જોશો હજારો લાખોની સંખ્યામાં લોકો પહોંચ્યા છે.
તમે મંદિર જાઓ, બહુ સારી વાત છે. નવા વર્ષની શરૂઆત તમે કોઈ ધાર્મિક સ્થળ પર, કોઈ મંદિરમાં જઈને કરશો, એનાથી સારું કંઈ ના હોઈ શકે. પણ ઘણીવાર મિત્રો, એક નાનકડું સાચી રીતે કરેલું કામ હજારો દેખાડાઓ કરતા વધારે ફળ આપી જાય છે. જી હા મિત્રો, અમે તમને મંદિર જવાથી, પૂજા અર્ચના કરવાથી ના નથી પાડતા. અમે એવું નથી કહેતા કે તમે એ કામ ના કરો. અમે તમને બસ એટલું કહી રહ્યા છીએ કે મિત્રો, વર્ષ 2026ની શરૂઆતમાં તમારે આ નાનકડા ઉપાયને સાચા મનથી કરી લેવાનો છે. તમે બધા કામ કરો, તમે મંદિર જાઓ, પૂજા અર્ચના કરો, બધું કરો, પણ મિત્રો, ગૌ માતાની સાચા મનથી જો વર્ષની શરૂઆતમાં તમે પૂજા આરાધના કરી લીધી તો મિત્રો, આ વર્ષ તમને એવું ફળ આપશે જેની તમે ક્યારે કલ્પના નહીં કરી હોય. મિત્રો, ગૌ માતાને કંઈક ખવડાવવું એ માત્ર ધાર્મિક કામ નથી, આ કર્મ સુધારવાનો પણ તરીકો છે. જી હા મિત્રો, આપણા જીવનમાં જે રૂકાવટ આવે છે, અચાનકથી જે ક્યાંકથી નુકસાન ઊભું થઈ જાય છે, કારણ વગર જે ખર્ચ વધી જાય છે. ઘણીવાર તમે જોયું હશે કે અમુક લોકો એવા હોય છે જે જીવનમાં વધારે મહેનત પણ નથી કરતા, પણ તોય એમની પાસે સારો એવો પૈસો રહે છે. એ લોકો પોતાના પરિવારની સાથે સારી રીતે હસી ખુશીથી રહેતા હોય છે. એમના જીવનમાં બધી સુખ સુવિધાઓ હોય છે, ગાડી, બંગલો, પૈસા. એ દર મહિને, દર અઠવાડિયે પોતાના પરિવાર સાથે ક્યાંક બહાર રજાઓ મનાવવા જાય છે. પણ તમે તમારા જીવનમાં આટલી મહેનત કરો છો તો પણ તમારા જીવનમાં એ બધી ખુશીઓ આખરે કેમ નથી આવી શકતી? ઘણીવાર મિત્રો, તમારા મનમાં પણ આ સવાલ, આ પ્રશ્ન ઊભો થાય છે. તો મિત્રો, હું તમને એ વાત જણાવી દઉં કે તમારા જીવનમાં આજે રૂકાવટ આવે છે, અચાનકથી ક્યાંકથી કોઈ ખર્ચ આવી જાય છે, કારણ વગર જે બીમારીઓ તમારા જીવનમાં આવી જાય છે, જ્યાં તમારી મહેનતના બધા રૂપિયા, બધા પૈસા જતા રહે છે, આ મોટે ભાગે તમારા પૂર્વના કર્મોનો ભાર છે. જી હા મિત્રો, અને ગૌ માતાને ભોજન કરાવવું એ પોતાના પૂર્વના ખરાબ કર્મોને શાંત કરવા બરાબર છે. તમે જો સાચા મનથી ગૌ માતાને કંઈક ખવડાવી દો છો તો તમારા પૂર્વના ઘણા બધા પાપ કપાઈ જાય છે. પણ ધ્યાન રાખો, દરેક વસ્તુ ખવડાવવાથી એ ફળ નથી મળતું. નવા વર્ષની શરૂઆતમાં મિત્રો, તમારે એક એવી વસ્તુ ખવડાવવાની છે જે ગૌ માતાને અતિ પ્રિય છે.
એ વસ્તુ કઈ છે એ પણ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. પણ જો હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરજો. કોમેન્ટ બોક્સમાં જય ગૌ માતા જરૂર લખી દેજો. જુઓ મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં તમારે ગૌ માતાને જે વસ્તુ ખવડાવવાની છે એ અમે તમને જણાવી રહ્યા છીએ. પણ એક વાતનું વિશેષ રૂપે ધ્યાન રાખજો. આ ઉપાયને મિત્રો તમારે બહુ ગુપ્ત રીતે કરવાનો છે. જુઓ, આ કોઈ સાધારણ ઉપાય નથી. મિત્રો, આપણા જે પૂર્વજો રહેતા હતા એ આ ઉપાયને ઘણીવાર કરતા હતા. વર્ષમાં દરેક મહિનાની શરૂઆતમાં એ ઉપાયને કરતા હતા અને ઉપાય કરવાના કારણે એમના જીવનમાં એટલી ખુશીઓ રહેતી હતી, એટલી ધન દૌલત રહેતી હતી જે તમે ક્યારેય વિચારી નથી શકતા. અને મિત્રો, આ ઉપાયની સૌથી મોટી શરત જ એ છે કે તમારે આને બિલકુલ ગુપ્ત રીતે કરવાનો છે. ત્યારે આ તમને એટલું અધિક ફળ આપશે જેના વિશે તમે ક્યારેય વિચારી નથી શકતા. જી હા મિત્રો, એટલે તમે આ ઉપાય કરો તો કોઈને કાનોકાન ખબર ના પડવા દેતા કે તમે આ ઉપાય કરી રહ્યા છો, કેવી રીતે કરી રહ્યા છો, ક્યારે કરી રહ્યા છો. જુઓ મિત્રો, વહેલી સવારે કે વર્ષની શરૂઆતમાં જો તમે આ કામ સાચી રીતે સાચી ભાવનાથી કરી દીધું તો આની અસર તમને આખું વર્ષ દેખાશે. જુઓ મિત્રો, આપણા દેશમાં ઘણા એવા લોકો છે જે ગાયને રોજ એક રોટલી આપે છે, તો પણ કહે છે કે અમે તો ગૌ માતાની સેવા કરીએ છીએ, પણ અમારા જીવનમાં કંઈ નથી થતું, કોઈ પરિવર્તન નથી આવતું, કંઈ સારું નથી થતું, બધું બગડતું જાય છે. કારણ ચોખ્ખું છે. કર્મ તમે સારું કર્યું પણ વિધિ તમે સાચી ના અપનાવી. જી હા મિત્રો, હવે ધ્યાનથી સાંભળો. એ જે એક નાનકડી વસ્તુ છે જે નવા વર્ષમાં તમારે ગૌ માતાને ચૂપચાપ ખવડાવી દેવાની છે. નવા વર્ષના પહેલા દિવસે કે પહેલા ગુરુવારે સવારે સ્નાન કરીને કોઈને કહ્યા વગર ગૌ માતાને ગોળ અને ઘઉંની રોટલી ખવડાવો. એ રોટલી પર થોડું ઘી પણ લગાવેલું હોવું જોઈએ, પણ ખાલી ખવડાવીને જતા ના રહો. ખવડાવતી વખતે મનમાં કોઈ માંગણી ના રાખો. બસ એટલો ભાવ રાખો કે હે ગૌ માતા, મારા જીવનમાં જે અછત છે, જે રૂકાવટ છે, જે નકારાત્મકતા છે એ મારા જીવનથી દૂર કરી દો. ગોળ મીઠાશનું પ્રતીક છે. ઘઉંની રોટલી સ્થિર ધનનું પ્રતીક છે. જ્યારે આ બંને એકસાથે ગૌ માતાને અર્પણ કરવામાં આવે છે તો જીવનમાં અટકી અટકીને આવતો પૈસો ટકવા લાગે છે. અને મિત્રો, એક બહુ જરૂરી વાત, આ કામ ચૂપચાપ કરવાનું છે.
કોઈ ફોટો લઈને 10 જગ્યાએ નથી નાખવાનો, કોઈ વિડિયો નથી લેવાનો અને કોઈને નથી જણાવવાનું, કેમ કે દેખાડાથી કરેલું પુણ્ય ક્યારે ફળ નથી આપતું. આ ઉપાય કોઈ જાદુ નથી કે કોઈ તાંત્રિક ક્રિયા નથી જે રાતોરાત તમને કરોડપતિ બનાવી દેશે. પણ હા, અમે એટલું જરૂર કહીશું કે ઉપાય કરવાથી તમારા અચાનકથી જે ખર્ચ ઊભા થઈ રહ્યા છે એ ઓછા થશે, પૈસા તમારી પાસે ટકવા લાગશે, કમાણી તમારી વધવા લાગશે, મન હળવું રહેશે અને ઘરનું વાતાવરણ શાંત રહેશે. જી હા મિત્રો, જુઓ, અને એવું નથી કે માત્ર ઉપાયને તમે પહેલા જ દિવસે કરો, તમે આખું વર્ષ રોજ કરો. જુઓ, તમે ગાયને એક રોટલી તો આપો જ છો, આટલું તો દરેક ઘરમાં થાય છે. તો એ રોટલીની અંદર તમે થોડોક એક ગોળનો ટુકડો મૂકી દો અને એ રોટલી પર થોડુંક ઘી લગાવી દો. તમારું વધારે સામર્થ્ય નથી તો એક બે ટીપા ઘી લગાવી દો અને એ રોટલી પર એક ગોળનો નાનકડો ટુકડો મૂકીને ગૌ માતાને ખવડાવો. તમે દર ગુરુવારે ખવડાવો, તમે રોજ ખવડાવી શકો છો. તમે રોજ ખવડાવો, તમે સવાર સાંજ ખવડાવી શકો છો. સવાર સાંજ ખવડાવો. તમે અઠવાડિયામાં, મહિનામાં, વર્ષમાં એકવાર ખવડાવી શકો છો, તો એકવાર ખવડાવો, પણ ગૌ માતાને રોટલી અને ગોળ જરૂર ખવડાવો. જી હા મિત્રો, તમારી આ નાનકડી ભાવના, તમારું આ નાનકડું કરેલું સારું કર્મ તમારું આખું વર્ષ નહીં, તમારી આખી જિંદગી બદલી શકે છે. જી હા મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જો તમે આ કામ કરી લીધું તો મિત્રો, કદાચ તમારું આ નાનકડું કામ તમને એટલી ખુશીઓ આપી દે જેની બેટા તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય, જેના વિશે તમે તમારા જીવનમાં ક્યારે વિચાર્યું પણ નહીં હોય. એટલી બધી ખુશીઓ તમારા હિસ્સામાં આવી શકે છે. તો મિત્રો, આશા કરીશું કે વિડીયોમાં જણાવેલી વાતો તમને સારી લાગી હશે, પસંદ આવી હશે. વિડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો.